તો અત્યારે વાગી ગયા 7:14 થઈ ગઈ અને આપણે વેલારા ગામ ગયા હતા મોટરસાઇકલ લેવા માટે, અને મોટરસાઇકલ લઈને હરા શોરૂમે મૂકી ગયા અને કીધું બેનનું ઘર અહીંયા રસ્તામાં આવે છે જેપર ગામ, તો બે બનું હારે છે આપણે ધ્રુવીબેનના મમ્મી અને આસુબેનના મમ્મીની.
છે શું કાજે?
તો અત્યારે જો અહીંયા કણે આવ્યા છે, ચા પાણી બનાવવાનું ચાલુ છે. ભીંડાનું વાવેતર કરેલું, અંધારું થઈ ગયું થોડું થોડું અને લીડ હજી જાજી કાપવાની એટલે થોડોક બ્લોક બનાવી નાખી. જો બંને સાહેબ આપણે ટ્રેક્ટર હાંકતા હતા તો એ પણ ચા પાણી પીવા એ જમાઈ થાય. અને અહીંયા ચોટીલા હાલીને જાય ને એના માટે કેપ નાખેલો છે. તો હાલો આપણે એમને પૂછી લઈ. અને પેપિયું જો મસ્ત મજાની પેપીનું શાક આપણે બનાવશું. જય માતાજી ધોઈબેન.
આના જમાતાજી કોણ?
જય માતાજી. આ જો ફોન અમારા મારા કાકાને લાગ્યો છે તો એને ફઈ પણ થાય એટલે તાર ફઈને ફોન લાગ્યો. જય માતાજી. આવું હે જાલી ગામ અમારા?
ના.
તો કેરીઓ મોકલાવો મારા કલેજા.
હા, મોકલાવી છે.
2 કિલો મોકલો. બોલ.
આ દે ના દે, પણ તાજમહેલ ફૂટી જાય છે કાશી છે.
<laughs> કે મોબાઈલ ઇનામમાં લાગ્યો કે?
મોબાઈલમાં ઇનામ.
મોબાઈલ ઇનામમાં લાગ્યો લઈને ફાઈનલ લાગ્યો, પણ જો કે આસામમાં દેખાડો મોબાઈલ. ધોઈબેન બોલો, શું કેવું થાય તમારું? ચા પાણી પીવા એમને? વાહ. ને વિશાલભાઈ હા, આસામમાં આયા છે અમારી ચેનલમાં.
આસામમાં માજા હે. સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, શેર કરતા નહીં. બાય બાય કરજો.
ચાલો પીવાનું મામા. ચા આપણે તો અહીંયા પીધો નહીં શોરૂમ.
હા, 100 રૂપિયા પીધો ને હવે કીધું અહીંયા પીતા જાય, મામાને થોડી હેત કીધું.
અહીંયા કેપ કીનો નાખ્યો એના બને
શું આમાં કોણ? આ શું હા તો.
ચોટીલા હાલીને જાય એ માટે.
હા, ચોટી લઈ.
હાલો મારો ચા ઠારો છે ને.
હા તો હું.
પેપી પછી લઈ જઈશું હો, ઓલા સોમવાર આવશે ત્યારે શાક બનાવ એમને. હા,
ચા કીમાં વાઈ કેમ ઠારે કડારીમાં?
તપેલામાં ઠારે વધારે સારું. તો અહીંયા આમંત્રણ આવી ગયું છે, 13 તારીખે માંડવામાં આવવાનો હો ત્યારે બધા વિડીયો જોઈજો લાઈવ, કેમ કે જેપર ગામ માંડવો છે માતાજીનો, અહીંયા પણ આપણે આવવાનું છે. તેથી પાછો વ્લોગ સારો બનાવશું. અત્યારે તો મોડું થાય એટલે ચા પાણી પી જાજી લીટ કાપવાની. નવું મોટરસાયકલ મને આપવા દીધું હોત તો સારું હતું ને.
તો સારું હતું લે, તો અહીંયા ખમો થઈ જતો હતો.
એમ અહીંયા જો ફોન જો એ શિવાની આવું છે તારે ટોપી પહેરે. હાલો જય માતાજી કાજલબેન.
હું તો ગામમાં જ રહું.
તો એટલે
ઈ વાડીએ.
હે?
માતાજી, જો બપોર સડી ગયા છે, તડકો એવો છે. આપણે દાળ ઢોકળી ખાઈ છે તો નાની બનાવી દીધી, તો થાળીમાં ખાઈ રહી આપણે. જો તપેલામાં હી. મેં મારા નાનીને કીધું મારે દાળ ઢોકળી ખાવી છે, તો એને બનાવી દીધી આપણે. એટલે જો અત્યારે તડકો એવો છે, મારા નાની ઘરમાં મૂકા.